નીશનભાઈ પટેલ છે મારી સખી મંડળનું નામ હર્ષા સખી મંડળ છે અમે દસ બેનો જોડાયેલી છે અમારું લગભગ બે હજાર નવમાં શરૂઆત થયેલી હતી પણ અમે જે ડેવલપ કર્યું તે અમને સમજ પડી તેમને બે હજાર ઓગણીસથી અમે કામગીરી ચાલુ કરી છે હાલ બે એક ઓગસ્ટ બે હજાર ત્રેવીસનું અદાની ફાઉન્ડેશન તરફથી અમને કેટલી આપવામાં આવી છે અમે બધી બહેનો મળીને કામ કરી ત્યાં સાડી જાય છે નાસ્તો જાય છે ચોવીસ કલાક ત્રણસો બાસઠ દિવસ અમારી કેન્ટિંગ ચાલે છે અમારું મહિનાનું ટર્ન ઓવર દોઢ જેવું છે અને લગભગ અમને સાઠ સિત્તેર હજાર જેવું મળે છે તો અમે બધી બહેનો સાથે મળીને કામ કરીએ છીએ અને એને વેચી કરીએ છીએ અમારી મહિનાની બચત બસો રૂપિયા છે અમને કે કેશ ક્રેડિટ લોન પણ મળી છે તેનો ઉપયોગ કરીને અમે કામ આ વચન આપીએ છીએ પાંચ લાખની લોન સરકારે આપેલી છે અન્ય બહેનોને કહેવા માંગુ છું કે ઘર બેઠા ભલે તમે આમ ટાઈમ કંઈક કામ મળે તો કરો સખી મંડળમાં જોડાય પછી ઘણો જ લાભ મળે છે આપને તે લાભનો ફાયદો ઉઠાવો અને આત્મનિર્ભર આત્મસબળ બનો અને આગળ વધો ને અડાની કંપનીને હું ખૂબ ખૂબ આભાર માનું છું તેઓ અમારી પાસે ભાડું પણ નથી લેતા સિટીનું જે લાઇટ બિલ છે તે પણ નથી લેતા વધતા બધું જ સામાન એ લોકોએ આપ્યું છે અમે કશું જ લાવ્યા નથી ખાલી કણિયાણાનું અને જે કાંઈ મળી મસાલા એવું લાવીએ છીએ તે સામાન બટો લાવ્યો મારા ઘરવાળા ઓફ થઈ ગયા છે એટલે એ તો બીમાર જ હતા લગભગ એક વર્ષથી બીમાર હતા એટલે મને એક વર્ષ તો ઘણી જ તકલીફ આ બાજુ શરૂઆત થઈને આ બાજુ મારા હસબન્ડને એવું થઈ ગયું પણ મારા છોકરા પણ હજુ નાના છે એક એકવીસ વર્ષનો છે ને એક લગભગ હજાર વરસનો છે પણ મોટો છોકરો મને સાથ આપે છે નાના છોકરો હજુ ભણે છે મારું નામ ઉમેશ કુમાર વસાવા છે મેં ડ્રાઈવર તરીકે જોબ કરું છું અહીં હર્ષા સખી મંડળમાં ખાવાનું ખૂબ સારી રીતે મળે છે સાફ સફાઈ એવું બી સારી રીતે રાખે છે જમવાનું એવું બધું સારી મળે છે નમસ્કાર હું ફાલુની દેસાઈ અદાની ફાઉન્ડેશનમાં કરું છું મારો વર્ટિકલ છે સખી મંડળ બનાવવા અને બહેનોનું પપર બનાવવા જે એક મોટો અમારા અદાની ગ્રુપમાંથી અમારા પ્રીતિબહેન અદાનીનું પણ છે એ ખૂબ સારું એ વધારે વાત કરતા જણાવીએ તો આપણી જે અદાણી ગ્રુપની આપણી અદાણી કંપનીની અંદર જે કેન્ટીન ચાલે છે જે ચોવીસ કલાક કેન્ટીન ચાલે છે તેમાં આપણે હર્ષા સખી મંડળને આ કેન્ટીન પ્રોવાઈડ કરેલી છે છેલ્લા એક વર્ષથી નિમિષાબેન પટેલ જે આ કેન્ટીનને રન કરી રહ્યા છે અને એ સખી મંડળની અંદર દસ બહેનો છે દસ બહેનો લગભગ કેન્ટીન દ્વારા દોઢથી દોઢથી બે લાખ રૂપિયા સુધી કમાણી કરાય છે અને આ સખી મંડળમાં એક સંવેદનશીલતા એ પણ છે કે જેની અંદર સૌથી વધારે વિધવા બહેનો છે અને એ લોકોને આ સખી મંડળ એક વધારે રૂપ સાબિત થાય છે નમસ્કાર હું છું કિશન રાઠોડ હું છેલ્લા દસ દસ મહિના દિવસ અહીંયા અદાણી કંપનીમાં જોબ કરું ભારતીય ઓપરેટર છું અને અત્યારે હું હાલ હું જામનગરનો છું ત્યારબાદ અહીંયા બહારથી આવ્યું જ લાગે રહેવા જમવાની મને કાંઈ સુવિધા નથી પણ આપણે જે આ મંડળ દ્વારા જે ચાલુ કરી છે કેન્ટિંગ એનાથી બહુ સારું આપણે જમવાનું મળી રહે છે એકદમ શુદ્ધ અને સાત્વિક મળી રહે છે ઘર જેવું અને ભાવ પણ એમને ભાવ મળે અને જમવાનું આપણે એમ જ લાગે કે કાયદેસર આપણે ઘરે જ જમતું બહુ જમવાનું બહુ સરસ આવે છે અને આપણે ઘરે હોય એવી રીતના બધું દાળ ભાત શાક રોટલી બે શાક આવે દાળ ભાત શાક રોટલી બધું બરાબર મળી રહે છે